આજે અંતેલા ગામની મય અમારા દરેક ફળિયાની મય અમારા આરસીસી રોડ, પછી ફળિયાવાર જે અમારે કામમાં આવેલા છે, એમાંથી આ અમારા ઝૂંપડા પણ ભ્રષ્ટાચાર કરેલ છે.
સે જળ યોજનાની અંદર સંપૂર્ણપણે કામ થયેલ નથી.
રમેશભાઈ કાનસિંગ મારું નામ છે. અમારા અંતેલા ગામમાં પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયો છે અમારા.
Hello and welcome to the program once again. Global એક્સપ્રેસના વિશેષ કાર્યક્રમમાં આપ તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ છે ઇસ્માઇલ જબા અને આ દ્રશ્યો તમારી સામે જે પહોંચાડી રહ્યા છે મારા સહસાથી છે તોહિદ દિવાન. આજે વાત કરવી છે સરપંચ વિશે. સરપંચ એટલે શું? સરપંચ કોને કહેવાય? લોકો દ્વારા લોકશાહી ઢબે ચૂંટી અને જેને ગ્રામ પંચાયતનો વડો બનાવવામાં આવે તેને સરપંચ કહેવામાં આવે છે. અને સરપંચનું કામ શું હોય? તો પ્રજાના પ્રશ્નો પ્રશાસન પાસે લઈને જાય અને તે પ્રશ્નોનું નિવારણ અને નિરાકરણ કરી અને પાછા પ્રજા પાસે આવે, એ સરપંચની એક નાની વ્યાખ્યા છે. પણ પ્રશ્ન એ થાય છે કે શું આજના સરપંચો આવું કરી રહ્યા છે ખરા? સરકારની યોજનાઓ જે છે એ લોકો માટે, લોકોના ઉપયોગિતા માટે, લોકોના ઉદ્ધાર માટે શું લાવી રહ્યા છે? અને લાવી રહ્યા છે તો જે પ્રમાણેની યોજનાઓ છે, શું એ પ્રમાણેનું કામ થાય છે? ના. આંખ ઉઘાડતો એક કિસ્સો આવ્યો છે દેવગઢ બારીયા તાલુકાના અંતેલા ગામમાંથી, જ્યાં સરપંચ અને તલાટી કમ મંત્રી આ બંને ઉપર ભ્રષ્ટાચારના આરોપ સ્થાનિક લોકો લગાવી રહ્યા છે અને એ પણ સરા જાહેર. આજે વહેલી સવારથી જ સરપંચ અને તલાટી વિરુદ્ધ ગ્રામજનો રોડ ઉપર આવી એમ રોડ ઉપર તો આવી આવ્યા, પરંતુ સાથે ગ્રામ પંચાયતનો ઘેરાવો કર્યો અને ગ્રામ પંચાયતના ઘેરાવાની સાથે જ પોતાના જે વિસ્તાર છે તેમાં જે પ્રમાણેનું કામ થવું જોઈએ તે કામ નથી થયું, તેને લઈ અનેક પ્રશ્નો કર્યા. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાની આપણે વાત કરીએ તો ત્યાં અનેક વિસ્તારોમાં આવી પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે, સર્જન થયું છે કે જ્યાં સરપંચ અને તલાટી સ્થાનિક ગ્રામજનોનું સાંભળતા નથી. આવા અનેક કિસ્સાઓ અવારનવાર રોજબરોજ પ્રેસ સામે અને અખબારી સુર્ખીઓમાં ચમકતા રહે છે, પરંતુ આમાં બદલાવ કેમ નથી, તેનું શું કારણ છે? આજે સરપંચની વ્યાખ્યા એ થઈ ગઈ છે કે જીતતાની સાથે જ થોડા જ સમયમાં કાળા કલરની સ્કોર્પિયો, કાળા કલરના એમાં કાચ અને આગળ સરપંચનું એક સરસ મજાનું લાલ કલરનું સફેદ અક્ષરવાળું પાટિયું લાગી જાય અને પછી ટોલ નાકા ઉપર અને ગામની સડકો ઉપર ટીઆરબી જવાનું અને ટ્રાફિક પોલીસ સામે પોતાનો રોબ ઝાડવાની અને ગ્રામજનો સામે તેમજ ગામના નાના નાના લોકો સામે રોબ ઝાડવાની વ્યાખ્યા સરપંચ થઈ ગઈ છે. પરંતુ એ વ્યાખ્યા નથી.
વ્યાખ્યા તો મેં જે પહેલાં કહ્યું કે પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ સરકાર પાસેથી કરાવવું, સરકારી યોજનાઓનો જે પ્રમાણે લાભ લોકોને મળવો જોઈએ, લોકો ગામનો જે ઉદ્ધાર થવો જોઈએ, એ સરપંચની સાચી સાચી વ્યાખ્યા છે. ગ્રામ પંચાયતમાં જે તલાટી છે તેને ગ્રામ સચિવ કહેવાય છે. સચિવ જેવા એક મોટા શબ્દથી તેમને સંબોધિત કરવામાં આવ્યા છે. એ સચિવ શું ખરા અર્થમાં લોકોના પ્રશ્નોનો નિકાલ કરે છે? આખરે અંતેલા ગામના લોકોને એવું તો શું માઠું પડ્યું છે કે તેઓને ગ્રામ પંચાયતનો ઘેરાવો કરવો પડ્યો? આવો આપણે જોઈએ શું કહે છે આ કાકા. કાકા ખૂબ જ આકરા સ્વભાવમાં સ્થાનિક ગ્રામ પંચાયતના જે કંઈ કારનામા છે એ સરેઆમ બોલી રહ્યા છે અને ગ્રામજનો સરપંચ અને તલાટી બંનેની મિલીભગતથી ભ્રષ્ટાચારના આક્ષેપો કરી રહ્યા છે. જે પ્રમાણે નલ સે જલની યોજના છે, સાથે જ રસ્તા છે, 15મું નાના પંચના જે કામ છે, એટીવીટીના જે કામ છે, આ તમામ કામોમાં મનરેગાના જે કામ છે, આ તમામ યોજનાઓમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સ્થાનિક લોકો કરી રહ્યા છે. આપણે પહેલાં સાંભળીએ ગ્રામજનો શું કહે છે આ બાબત.
આજે અંતેલા ગામની મય અમારા દરેક ફળિયાની મય અમારા આરસીસી રોડ પછી ફળિયાવાર જે અમારે કામમાં આવેલા છે એમાંથી આ અમારા ઝૂંપડા પણ ભ્રષ્ટાચાર કરેલ છે. તો આપણા કામ મંત્રી તલાટી સાહેબ અને સરપંચ તો ગામે એમનો ભાગ છે કે શું છે કોઈ અમને ખબર નથી પડતી. દરાયેલા દરવે છે, ભૂચા બિચારા હાથ ચોળે છે. અત્યારે આ બધા ભૂચા આવી રહેલા છે. આ દરાયેલા નથી આવ્યા. આ હું મારું નામ મંગન પુના છે, રાવત ફળિયા કાચિયાવડ.
હા, વાત બરોબર છે, રાઈટ.
તાલુકે દેવગઢ બારિયા, જિલ્લે દાહોદ.
વાત બરોબર.
આજે અમે ભૂચા ત્યારે અહીંયા આવીને અમે આ હાથ છોડીએ છીએ તો આપણા સરપંચ કમ મંત્રી શું કરે? ગમે કોમ બતાવે કે બતાવતા? તમે આ કોમા આલ્યા એ કોમનો હમુને હિસાબ આપો. કોને કોમ આપ્યો? મારા રાવત ફળિયા મેં હું કોકને કેમ કે આરસીસી રોડ મને બતાવો, હેડપંપ બતાવો, બોર બતાવો, તમે બતાવો. લિસ્ટ અમે છે કે નથી? લિસ્ટ માંગીએ તે તો આપતા નથી, તો એ પૈસા કઈ ગયા? અત્યારે હું બોલું છું, ભલે આપણે અમને તાલુકામાં બી જિલ્લામાં બી બોલીશ. અને સરદાર આવાસ બિચારા જે એમને મળ્યા તેમને ઘેર જઈને તો બેન ઊભી રહી જાય અને પેલા નથી મળ્યા એને ઘેર ઊભી થી રહેતી. આ વાતો કુછું ભાઈ, પાછો કોઈ પાછા એમ નહીં કહેતા બિચારી.
આપણે સાંભળ્યા સ્થાનિક જે રહેવાસી છે અંતેલા ગામના, તેઓ ગ્રામ પંચાયતની બહાર એક મોટું જનમેદની લઈને આવ્યા અને તેમની સાથે ઘણા બધા લોકો છે. તેઓ શું પ્રમાણેના આક્ષેપ કર્યા આપણે સાંભળ્યું જ હશે. પંચાયતમાં જે પ્રમાણેનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ભ્રષ્ટાચાર માટે જે એપલેટ ઓફિસર એટલે કે જે આમનાથી ઉપરના અધિકારીઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરતા હોય છે. દેવગઢ બારીયા તાલુકા પંચાયતમાં આવેલા જે તાલુકા વિકાસ અધિકારી છે તેઓ આ તમામ વસ્તુઓથી અજાણ હોય એવું તો શક્ય નથી, કારણ કે ગામમાં આટલો મોટો હોબાળો થતો હોય, ગામમાં આટલા બધા લોકો અવાજ ઉઠાવતા હોય, પોતાના પ્રશ્નોનું પ્રશ્નો વિશે બુલંદી કરતા હોય ત્યારે શું તેમના કાન સુધી અવાજ નહીં જતો હોય? ગ્રામજનોના કેટલાક શિક્ષિત લોકો છે એ પણ તાલુકા વિકાસ અધિકારી પાસે ગયા છે અને પોતાની રજૂઆત કરી હશે, પરંતુ આ તમામ વાતોની ઇમ્પેક્ટ એટલે કે જે અસર આવવી જોઈએ એ અસર કેમ નથી આવતી? આખરે ગ્રામજનોને પ્રેસ મીડિયા સામે આવી અને આટલા આક્રોશભરી વાત કેમ કહેવી પડે છે? સાંભળીએ, બીજા એક ભાઈ છે, શું કહે છે એમને પણ આજ તાલુકા પંચાયત, આજ ગ્રામ પંચાયત સરપંચ અને તલાટી વિશે તેઓ કેવી વાત કરી રહ્યા છે, તો સાંભળીએ.
મારું નામ પટેલ તુષારભાઈ રમેશભાઈ છે, ગામ અંતેલા. અમારા ગામ અંતેલાની અંદર નળ સે જળ યોજનાની અંદર સંપૂર્ણપણે કામ થયેલ નથી અને એના પૈસા ઉપડી ગયેલ છે, જે અમને કૌભાંડ કરોડોનું કૌભાંડ થયેલું હોય એવું જણાય છે. એની અમે માહિતી તલાટી કમ મંત્રી પાસેથી માંગી છે તો અમને માહિતી આપતા નથી.
રમેશભાઈ કાનસિંગ મારું નામ છે. અમારા અંતેલા ગામમાં પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયો છે. અમારા ગામમાં કોઈ પણ કામ કરેલ નથી. અડધા આવાસ આવ્યા છે ને અડધા નથી આવ્યા. અડધા લોકોને વંચિત રાખ્યા છે. તલાટીશ્રી બેન આખા ગામમાં ઘરે ઘરે ફરીને ફોટા પાડ્યા છે. અમે 2 મહિના પહેલાં એમને રજૂઆત કરી, વરસાદ પડ્યો તો બી બે મહિના પહેલાં બી રજૂઆત કરી. અમારા ફળિયામાં હેડપંપ, બોર કે કોઈ પણ વસ્તુ કરેલ નથી. એમના પૈસા પૂરા નાણાં ચાવ કરી ગયા છે આ લોકો. આ લોકોએ બધે ભાગમાં મળીને કામ કર્યું છે, એટલે કોઈ જગ્યાએ કામ કરેલ નથી. અમારા ગામમાં પૂરેપૂરું ગ્રાન્ટ સતોળ ફળિયાની અંદર, માળું ફળિયાની અંદર, કોઈ પણ ફળિયાની અંદર કામ કરેલ નથી. પૂરેપૂરો ભ્રષ્ટાચાર કર્યો છે આ લોકોએ. જળસે જળ યોજનામાં પણ કોઈ જગ્યાએ નળ નહીં નાખેલ કે કોઈ પાઇપલાઇન પણ નહીં લાગે. કાલે ટાંકા 3 બનાવીને ઊભા કર્યા છે. એમને એમ આ લોકોએ ચેક કોન્ટ્રાક્ટરને આપેલ છે, તલાટીશ્રી અને સરપંચશ્રીએ એમના પૈસા ઉપાડીને ચેક કર્યા વગર આપેલ છે.
તો આ સાંભળે આ ભાઈને પણ કેવી રીતે તેઓ પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, પોતાની રજૂઆત કરી રહ્યા છે અને પોતાની વાતોને પ્રેસ મીડિયાના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માટેના પ્રયાસ કરી રહ્યા છે. અંતેલા ગામમાં જે પ્રમાણેનો વિકરાળ ભ્રષ્ટાચાર છે લોકોના કહેવા મુજબ અને જે પ્રમાણેના ત્યાંના કાગળો જોઈએ છે, ત્યાં જે દસ્તાવેજી પુરાવા છે એ પુરાવાના આધારને આપણે જ્યારે નજર કરીએ છીએ તો એવું લાગે છે કે ખરેખર આ ગામમાં સરપંચ અને તલાટી દ્વારા કોઈપણ પ્રકારના કામો જે રીતે થવા જોઈએ એ થયા નથી. 19-20 સમજમાં આવે છે, પરંતુ 12થી 19નો જે ફરક છે, જે ડિસ્ટન્સ છે, જે તફાવત છે અને જે ગેપ છે એ ચલાવી ન લેવાય. ગામની સ્થિતિ ખૂબ ગંભીર છે. લોકોએ ગ્રામ પંચાયતનો ઘેરાવો કર્યો છે, ત્યારે આ બાબતે સ્થાનિક તાલુકા પંચાયતના લાગતા વળગતા અધિકારીઓ અને જિલ્લા કક્ષાએ જિલ્લા વિકાસ અધિકારીઓ હોય તેઓએ પણ અંતેલા ગામની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. અને આ જે લોકો છે એ ભારતના જ છે, ભારતની લોકશાહી પ્રણાલીમાં માનનારા લોકો છે અને આ લોકોએ સરપંચને ચૂંટ્યો છે અને સરપંચ તેમના સાથે કેવા પ્રમાણેનો વ્યવહાર કરે છે એ તમામ વાતોને આપણે ખૂબ જ ધ્યાનપૂર્વક સમજવાની અને એની જરૂર છે, કારણ કે જો સરપંચ પોતાની સાચી અને સારી ભૂમિકામાં નહીં રહે તો ગામનો વિકાસ કેવી રીતે થશે? ગામનો વિકાસ કરવા માટે સરપંચ અને તલાટીની જે ભૂમિકા છે એ ખૂબ જ મહત્ત્વની છે. તેઓએ આ વિકાસ કાર્યોમાં ગામને આગળ લાવવા માટે તેઓએ ખૂબ જ જરૂરી કામ કરવાની જરૂર છે. સાથે જ ગામ લોકોને સાથે રાખવાની જરૂર છે. પરંતુ ગ્રામજનો આ પ્રકારનો જે વિરોધ કરી રહ્યા છે તેના પરથી સ્પષ્ટ દેખાય છે કે સરપંચ અને તલાટી ક્યાંક ને ક્યાંક ગ્રામજનો વિરુદ્ધ હોય તેવું લાગે છે. બાકી એક વ્યક્તિ વિરોધ હોય, બે વ્યક્તિ વિરોધ હોય, આખું ગામ વિરોધ જ્યારે કરતું હોય ત્યારે તથ્યતા ઉપર એક સિક્કો વાગી જતો હોય છે. આ વિડીયો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો અમારા પેજને લાઇક અને શેર કરજો. યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન હશે ટચ કરજો, તાકી આવા જ સમાચારો સાથે આપણે નિરંતર જોડાયેલા રહીએ. શુક્રિયા.